બાવીસ જાન્યુઆરીના ઐતિહાસિક દિવસે સમી તાલુકાના તારોરા ગામ ખાતે ઉજવણી કરવામાં આવી હતી. પ્રભુ શ્રી રામ મંદિર પ્રતિષ્ઠાના વધામણા માટે ભગવાન શ્રી રામની નગરમાં શોભાયાત્રા નીકળી હતી. સમસ્ત ગ્રામજનો દ્વારા આયોજિત ભવ્ય શોભાયાત્રામાં ડીજેના તાલે વાતે ગાતે ભગવાનની શાહી સવારી નીકળતા ગામમાં અયોધ્યા જેવો માહોલ છવાયો હતો. ઢોલ નગારા સાથે ફટાકડા ફોડી ભવ્ય ઉજવણી કરાઈ હતી. તો શોભાયાત્રા ગામની પ્રદક્ષિણા કરીને વાતે ગાતે ભગવાનની પધરામણી કરાઈ હતી. મંદિર પરિસરમાં યજ્ઞનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. યુવાઓ તથા ગ્રામજનોએ હાથમાં ભગવા ધજા સાથે ઢોલ નગારાના તાલે જય શ્રી રામના નારા સાથે ઝૂમી ઉઠ્યા હતા. સમસ્ત ગ્રામજનોએ રામજી મંદિર પહોંચી ભગવાનની પૂજા અર્ચના કરી પ્રસાદ લઈ ધન્યતા અનુભવી હતી. Deepak Sathwara, C N twenty four news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.